જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે EICHER 380 હાઇડ્રોમેટિક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે સુનિલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Company fitting engine, gear hydraulic complete, મોટા ટાયર નવા રિમોટ, નાના ટાયર 50%, બેટરી સારી. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ટચિંગ કલર કરેલ. મોડલ 2011, કિંમત 2,25,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક સુનિલભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સુનિલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.